ઝરણાં અને પથ્થરો જ્ઞાનનો ઉપદેશ કરે છે તે કથન કાવ્યાલંકારની ભાષામાં ચાલી શકે, પણ જેણે પોતે સત્યની પ્રાપ્તિ કરી નથી તે તેનો પ્રચાર મુદ્દલ કરી શકે નહીં. ઝરણાઓ કોને ઉપદેશ આપે છે? જેનું હૃદયકમળ ખીલી ગયું હોય તેવા આત્માઓને જ માત્ર તે આપી શકે. જ્યારે હૃદય ખીલેલું હોય ત્યારે ઝરણાઓ અને પથ્થરોમાંથી પણ ઉપદેશ મળી શકે. આ બધામાંથી માણસને આધ્યાત્મિક જ્ઞાન મળે, પણ અવિકસિત હૃદય તો ઝરણા અને પથ્થરો સિવાય અન્ય રૂપે દેખી નહીં શકે. કોઈ અંધ મનુષ્ય સંગ્રહ સ્થાનમાં જવા છતાં તે ત્યાંથી કેવળ પાછો જ ફરવાનો. જો તેણે કાંઈ પણ જોવું હોય તો પહેલાં તેની આંખો ખુલ્લી હોવી જોઈએ. ધર્મની બાબતમાં આ આંખ ઉઘાડનાર ગુરુ છે. તેથી ગુરુ સાથેનો આપણો સંબંધ પિતા પુત્ર જેવો છે. ગુરુ એ આધ્યાત્મિક પૂર્વજ છે અને શિષ્ય તેનો વંશજ છે. મુક્તિ અને સ્વાતંત્ર્યની વાતો કરવી ઠીક છે, પરંતુ વિનય, નમ્રતા, માન અને શ્રદ્ધા વગર કશી ધર્મ પ્રાપ્તિ ન થાય. એ એક સૂચક હકીકત છે કે આવી જાતનો સંબંધ ગુરુ શિષ્ય વચ્ચે હોય છે ત્યારે જ વિશેષ આધ્યાત્મિક શક્તિ સંપન્ન પુરુષો પાકે છે. પણ જેઓએ તેનો ત્યાગ કર્યો છે તેઓને માટે ધર્મ એક મન બહેલાવવાનું સાધન માત્ર બની ગયો છે. જે પ્રજાઓ અને સંપ્રદાયોમાં ગુરુ અને શિષ્ય વચ્ચે આવો સંબંધ નભાવાતો નથી ત્યાં આધ્યાત્મિકતાનો સદંતર અભાવ હોય છે. આવી ભાવના સિવાય કદી આધ્યાત્મિક્તા આવતી નથી. ત્યાં કોઈ દેનાર નથી, કોઈ લેનાર નથી, કારણ કે બધાય સ્વતંત્ર છે. કોણ કોની પાસેથી શીખે? આથી જો તેઓ શીખવા આવે તો તેનો અર્થ તેઓ જ્ઞાન ખરીદવા આવે છે એવો થાય. એક રૂપિયાનો ધર્મ આપો એવો તેમનો ભાવ હોય છે. આ ચીજ હું એક રૂપિયામાં ખરીદી ન શકું. ધર્મ આ પ્રમાણે મેળવી શકાય એવી બાબત નથી.